તો હવે માત્ર 5 કલાક બાકી છે અને ત્યારબાદ પ્રચાર પડઘમ શાંત થઈ જશે. કલાકોની જે ઘડીઓ ગણાતી રહી છે અને આ પ્રચાર પ્રસાર પૂરજોશમાં ગુજરાતભરના રોડ રસ્તા પર જ્યાં જુઓ ત્યાં જોવા મળી રહ્યો છે. એક એક દિગ્ગજ નેતા, ઉમેદવારો, તમામ લોકો કે જ્યાં જનસંપર્ક કરી રહ્યા છે, રેલીઓ કરી રહ્યા છે. મતદાન માટે કાઉન્ટડાઉન શરૂ થઈ જશે. બસ 5 કલાકની વાર છે. મતદારોને રીઝવવા માટે છેલ્લી ઘડીનો આજે પ્રચંડ પ્રચાર. પરિવાર, મહિલા, ઉમેદવાર, જનતા, કાર્યકર્તાઓ, નેતાઓ, ધારાસભ્યો, તમામે તમામ લોકો મેદાને ઉતર્યા છે. એક તમામ જગ્યાઓ પર જ્યાં અલગ અલગ પક્ષના પોતાના ધ્વજ સાથે ભારત માતા કી જય, જ્યાં જનતાને જે જે સુવિધાઓ હોય તે આપવાના અલગ અલગ વાયદાઓ સાથે તમામ લોકો રેલીઓ, સરઘસો, શક્તિ પ્રદર્શન સાથે રસ્તા પર ઉતરી રહ્યા છે. સીધી તસવીરો આપને ટીવી સ્ક્રીન પર બતાવી રહ્યા છે કે જ્યાં રાજકીય પક્ષો દ્વારા છેલ્લી ઘડીનો આ ઝંઝાવતી પ્રચાર થઈ રહ્યો છે અને શક્તિ પ્રદર્શન બતાવાઈ રહ્યું છે. છેલ્લા 48 કલાક ખૂબ મહત્વપૂર્ણ હોય છે અને આ જ સમયમાં ઉમેદવારો સોગઠા ગોઠવતા હોય છે એવું કહેવાય છે. હવે માત્ર 5 કલાક બાકી.